તો અમે જવાના છીએ.
અને આપણે ત્રણ જણા જઈએ છીએ.
ત્રીજું કોણ છે? અમદાવાદથી આપણે નીકળ્યા હતા છેક આપણે છે ને,
અમે ભરૂચ છે ને જેટલી સ્પીડમાં પહોંચ્યા હતા ને એટલી જ સ્પીડમાં છે ને અમે બહાર નથી નીકળી શક્યા, કારણ કે
આ નોર્મલ ડેરી મિલ્ક નથી, આ ફોરેનની કાંક છે, એટલે આના સો રૂપિયા લીધા છે. બધા એમ કે ઇમ્પોર્ટેડ, એટલે પછી આ હો ઠોલી લે.
ભાઈનો મોબાઈલનો કલર એ કેસરી છે, ગાડીનો કલર એ કેસરી છે, અને ભાઈ ટી શર્ટ પહેર્યું ને એનો કલર એ કેસરી છે.
અને અમે ગુજરાત મહારાષ્ટ્રની જે બોર્ડર છે ને ત્યાંથી નજીક છે.
અને અહીંયા શોપીસ મૂકવાનું આપેલું છે, પણ નીરવે જો એનું પર્સ ને ચાવી ને બધી વસ્તુ અહીંયા મૂકી દીધી છે, જે નીરવ માટે બહુ મહત્વનું છે, કારણ કે આના વગર નીરવ ન રહી શકે. આખા રસ્તામાં એવું જ વાતાવરણ હતું. તો અમદાવાદથી નીકળ્યા ને ત્યારથી જ એવું વાતાવરણ હતું. નીરવે ગાડી હકાવી છે ને થાકી હું ગઈ છું.
પણ તમારા બધા માટે એક પ્રશ્ન છે. હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો ફાઇનલી એ દિવસ આવી ગયો છે કે આજે આપણી ટ્રીપ ફાઇનલી ચાલુ થઈ જાય અને અમે ક્યાં જવાના છે તમે લોકો બધાએ બહુ ગેસ કર્યું, ઘણા લોકો સાચું કર્યું, ઘણા લોકો ખોટું કર્યું, તો હું કહી જ દઉં છું. તો અમે જવાના છીએ લોનાવલા. જાડુ, હું તો લોનાવલા છે ને પહેલી વાર જાઉં છું.
હમ
જો કે આમ તો મહારાષ્ટ્રની બોર્ડર ક્રોસ કરીને હું મહારાષ્ટ્રમાં જ પહેલી વાર જાઉં, કારણ કે સાપુતારા સુધી તો ગયેલો છું, ગુજરાતમાં આવેલું.
તો હું તે પહેલી વાર જ જાઉં છું મહારાષ્ટ્રમાં. હું તારી જેમ પહેલી વાર જ જાઉં છું અને મહારાષ્ટ્રની બોર્ડર નહીં, ગુજરાતની બોર્ડર પાર કરીને મહારાષ્ટ્રમાં પહેલી વાર જવાનું છે.
ઓકે, ગુજરાતની બોર્ડર ક્રોસ કરીને મહારાષ્ટ્રમાં જવાનું છે. તો તૈયારી બધી થઈ ગઈ છે. જાડુ, તે નાસ્તો કરી લીધો?
મેં તો ક્યારનો નાસ્તો કરી લીધો છે, નીરવને બાકી છે, એટલે નીરવ હવે એકલો નાસ્તો કરી લે.
હું નાસ્તો કરી લઉં, ફટાફટ નીકળીએ આપણે. મમ્મી, ફાઇનલી લોનાવલા જઈએ છે.
હા
કઈ ટિપ્સ આપી છે તમારે?
હા, ધ્યાન રાખજો ને ધીમે હાંકજો ગાડી બસ.
અને બારીન બાર ડોકા નો કાઢતા.
તો એ તો પણ હાંકતા હોય એટલે રોકા ક્યાં કાઢવાની, આમ કાચમાં જોવું પડે, નકર તો પાછું.
આવું છે તમારે?
ના ના, તમે જઈ આવો.
અમારા ઘરમાંથી મમ્મી એક જ એવા છે જે મહારાષ્ટ્રમાં ગયેલા છે, મહારાષ્ટ્ર જોયેલું છે. બાકી પપ્પા, હું ને નીરવ ત્રણમાંથી કોઈ નથી જોયું.
હા,
આજે અમે પહેલી વાર જોવું.
હું તો બે વાર ગઈશ મુંબઈ.
વાહ, આપ મુંબઈ આ રહે હો એવું નતું કીધું ને તમને કોઈ જજે, આપ મુંબઈ આ રહે હો?
હા. નહીં કોઈ નહીં.
ખબર છે આ બધા સિંગિંગના શોમાં એમ કે તમે મુંબઈ આવો.
સિંગિંગ ના, ડાન્સિંગ ના એમાં શું પહેલો રાઉન્ડ છે ને પાસ થઈ જાય એટલે બધા કે આપ મુંબઈ આ રહે હો, ને ઓલા લોકો એટલા ખુશ થઈ જાય ને.
હા.
જાડુ એટલું મસ્ત સિંગિંગ ગાયું હતું, સિંગિંગ નહીં શું કે ગીત ગાયું હતું ને, જાડુ ને એમ કીધું હતું કે આપ મુંબઈ નહીં આ રહે હો.
એટલે હું જો આજ મુંબઈ ફાઇનલી જઈ રહી. મને એવું કહ્યું હતું કે આપ મુંબઈ નહીં આ રહે હો, આપ ડાયરેક્ટ જીત રહે હો.
વાહ.
તો ફાઇનલી છે ને આપણી ટ્રીપ શરૂ થઈ ગઈ છે અને આપણે જો ગાડીમાં બેસી ગયા છીએ. અને અત્યારે અમદાવાદનું વાતાવરણ એટલું મસ્ત છે, આમ ધુમ્મસ ધુમ્મસ જેવું છે. મને લાગે અમદાવાદમાં હિલ સ્ટેશનનું એવું વાતાવરણ થઈ ગયું છે અત્યારે. નીરવ ફાઇનલી ગાડી હકાવવા માંડ્યો છે એમ ને?
હમ ગાડી તો કરવી જ પડે ને, જવું છે.
કેટલા દિવસે ગાડી કાઢી હશે તે?
બહુ દિવસે ગાડી કાઢી એટલે પેલા જોઈ લીધું કે ડીઝલ ને એવું છે ને કે પુરાઈએ, ડીઝલ ફૂલ પડ્યું છે એટલે વાંધો નથી આવે એમ.
અને આપણે નીકળ્યા ને જો ટ્રાફિક હારવાર થોડી ઘણી થઈ ગઈ છે.
એટલી બધી અમદાવાદમાં નહીં નડે, પણ રિંગ રોડ છે એટલે થોડીક નડશે. પછી સુરત વાળા એક્સપ્રેસ હાઈવે ઉપર ચડશું એટલે હળવું થઈ જાય.
હમ અને આપણે ત્રણ જણા જઈએ છીએ, કેટલી ખુશ છો?
ત્રીજું કોણ છે?
ગરોળી અહીંયા છે ને એક ગરોળી છુપાયેલી, જો તમને થોડીક થોડીક દેખાય હોય તને દેખાય છે. મને ખબર છે તે હારે ન્યા લીધી છે કે પાયલને હેરાન કરું, પણ હું કઈ ગરોળીથી નથી બીતી હો.
ગરોળી એમ કહેતી હતી કે પાયલ થી હું હેરાન થઈ જાય એમ.
હું હું એને હેરાન કરવાની છે?
મને લાગે સવાર સવારમાં બધા જો જો ઉપર જવાના હશે ને એટલે ટ્રાફિક થઈ ગઈ છે. આ ટેમ્પો જો ઉપર નથી જવાનો, પણ આ બધા કાર વાળા કી બધા હશે.
ઈ ટેમ્પો છે ને ઓલરેડી જોબ ઉપર જ છે, એમ કે જોબ ઉપર જવાના નથી.
સાચી વાત છે. મને લાગે સવારથી નીકળી ગયો છે. કા
તો હવાને ક્યારના નીકળાય છે.
આ એમ નહીં, પણ ક્યાંક રાતે સ્ટે કરે ને પછી નીકળ્યા હોય એમ.
સાચી વાત છે. હાલો, આપણો વારો આવી ગયો, ફટોફટ.
તો ફાઇનલી આપણે છે ને સુરત વાળા એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી ગયા છે. અમદાવાદથી આપણે નીકળ્યા હતા અને છેક આપણે છે ને ભરૂચ ગાડી ઊભી રાખી છે. અને અમે આજે આપણે દિલ્હી બોમ્બે હાઈવે છે ને એ પકડ્યો હતો, એટલે જે આપણે સુરત આપણે એક્સપ્રેસ હાઈવે છે ને ત્યાંથી જ કનેક્ટ થાય છે. અને અમને ખબર ન પડતી એકસો એક્યાસી કિલોમીટર કઈ રીતે કપાઈ ગયું. અને અત્યારે કેટલા વાગ્યા છે? સાડા અગિયાર થયા છે. સાડા નવ આજુબાજુ નીકળ્યા હતા, તો કીધું કે હવે ભરૂચ પહોંચે છે, હવે તો આપણે નોર્મલ વાળો રસ્તો પકડવો પડશે અને જેટલું કપાય એટલું આજ કાપી લેવું છે. અને લોનાવલા નો પહોંચે ને તો કાંઈક આપણે ગેપ પાડશું, કારણ કે બહુ મોડી રાતે આપણે સિંગલ લેડીઝ હારે હોય અને એવી રીતે જવું નથી. એટલે હવે ટ્રાય એવી છે કે આજને આજ કાપી નાખે, નો થાય ક્યાંક વોલ્ટ લઈ લેવું, તો પછી કાલે. અને આપણે જો ધનનો છે ને બિલકુલ એટલે બિલકુલ બી સાફ નથી કરી, કારણ કે મેં કીધું વરસાદ છે ને આવી જાય, અને વરસાદ બે ત્રણ વાર રસ્તામાં આવી ગયો છે, પણ જેમ જેમ બોમ્બે બાજુ જાઉં ને એમ વરસાદ આવી જાય એટલે ઓટોમેટિક સાફ થઈ જાય. અને ડીઝલ બીઝલ હવે થોડુંક પુરાવવું પડશે.
Mm. Coffee cups and cigarettes laying round the room. I don't mind a little mess, just wanna stay with you. And we'll do anything that we want today. Won't be scared of falling down no more. So take me away, some other place. Don't wanna wait. Oh, my Indian summer, take me away. I ain't afraid, calling your name.
તો અમે ભરૂચ છે ને જેટલી સ્પીડમાં પહોંચ્યા હતા ને એટલી જ સ્પીડમાં છે ને અમે બહાર નથી નીકળી શક્યા, કારણ કે અમને છે ને આખું ભરૂચ ફરાઈ લીધું. એટલે અમે કોઈ દી ભરૂચ નહોતું જોયું, તો મેન નીરવે આજ છે ને આખું ભરૂચ ફર્યું છે અને એટલી ટ્રાફિકમાંથી માંડ માંડ અત્યારે છેક બહાર નીકળ્યા. બોલો.
તો જો સુરત હજી પાંત્રીસ કિલોમીટર દૂર છે અને મેન જાડુએ જો બ્રેક પાડી લીધો છે જમવા માટે, કારણ કે ભૂખ લાગી હતી. એટલે જો બંને પીઝા ઓર્ડર કર્યા છે અને જાડુએ આ કોમ્બો ઓર્ડર કર્યો અને મેં જો એક પેપી પનીર ઓર્ડર કર્યો છે અને કોલ્ડ ડ્રિંક ઓર્ડર કરી છે. ફટાફટ જમી લઈએ અને પછી નીકળીએ. મેડમ, કેવા છે પીઝા?
હમ બહુ એટલે બહુ ટેસ્ટી. તો જો આપણે છે ને પેટ ભરીને ખાઈ લીધું છે અને આજે નીરવ બહુ ખુશ ખુશાલ છે, કારણ કે એને છે ને ડોમિનોઝના પીઝા ખાવા મળ્યા. નીરવને છે ને ડોમિનોઝના પીઝા બહુ એટલે બહુ ભાવે અને મને જો કે પીઝા મીડિયમ ભાવે, પણ મેં કીધું હાલો અહીંયા છે ને ખાઈ લઈ, કારણ કે પંજાબી કે એવું કાંઈ ખાવાની ઈચ્છા નહોતી, તો પેટ ભરી લીધું છે આપણે. અને નીરવે ચીઝ ડીપ મગાવી હતી, તો એ બહુ મજા આવી ગઈ ખાવાની.
જમીન જો જાડુને ચોકલેટ ખાવાની ઈચ્છા થઈ ને ચોકલેટ લીધી છે. પણ જાડુ બતાવી તો આ નોર્મલ ડેરી મિલ્ક નથી, આ ફોરેન ની કાક છે, એટલે આના સો રૂપિયા લીધા જાડુ. નકર નોર્મલ આવડી ચોકલેટ આપણને ત્રીસ ચાલીસ માં મળી જાય કા?
ચાલીસ પિસ્તાલીસ ની મળી જાય, ફ્રૂટ એન્ડ નટ હતી, પણ અહીંયા બીજી કે બીજી ચોકલેટ જ નહોતી, તો આપણે લઈ લીધી છે. ઇમ્પોર્ટન્ટ ખાઈએ, ટેસ્ટ અલગ છે કે નહીં જોઈને તમને કઈ, ખાઈને કઈ
જોઈને નથી કહેવાના, ખાઈને કહીએ.
ખાઈને કઈ. મને લાગે ટેસ્ટ તો સેમ જ હશે.
તો જોઈએ કે જાડુ ટેસ્ટ કરીને બતાવશે કે ઇમ્પોર્ટેડ ચોકલેટનો ટેસ્ટ કેવો. જાડુ
પેલા તો જો એનો શેપ તે થોડો ઘણો અલગ આપેલો છે ને, હવે ચાખીને તમને કહું.
જેન્યુઅન કેજો, દસ માંથી રેટ આપ કેટલા છે?
ચોકલેટ તો બહુ મસ્ત છે, પણ આપણે ઓલી કડક ખાવાની છે જે ઓલે આપણે ખાતા હોય ને એટલે આ થોડોક અલગ ટેસ્ટ લાગે છે, પણ આ મસ્ત છે. દસ માંથી નવ આપી દે.
ઓકે, તો તને ડિફરન્ટ શું લાગ્યું?
ડિફરન્ટ તો એટલો બધો કઈ છે નહીં. ઓલી ખબર આપણે પોચી પોચી ડેરી મિલ્કમાં જે નામ શું આવે છે એ ચોકલેટ ખાઈ, હા, તો એના જેવો ટેસ્ટ આવે છે.
બબલી બબલી. ઓકે, ટૂંકમાં સ્વાદમાં તો સારી છે એમ ને?
સ્વાદમાં તો સારી છે.
પણ મને એ નથી ખબર પડતી જાડુ, નોર્મલ વાળી ઇન્ડિયામાં કેમ નથી રાખે લોકો?
હમ
આઉટસાઇડ મીન્સ કે કન્ટ્રી નહીં રાખે, ખબર?
હા
બધા એમ કે આ ઇમ્પોર્ટેડ, એટલે પછી આ હો ઠોલી લે.
હા, સાચી વાત છે. મને પણ એવું લાગે છે કે આની છે ને સાઈઝ આમ ભલે નાની હોય, પતલી ઓલી આપણે જે લઈએ ને પિસ્તાલીસ વાળી પતલી આવે ને આ જો જાડી છે.
હા, એટલે એ વાત છે, એ વાત સાચી છે.
હમ
ચાલી વાળી બે લ્યો કે આ હો વાળી એક લ્યો.
હા, એટલે એમાં એમ તો હરખું જ થઈ જતું હશે. ખાવામાં સારી છે, ક્રીમી છે, આમ એકદમ કડક નથી, આમ સોફ્ટ છે અંદરથી.
ચોકલેટ ખાધી ને પછી ખબર પડી કે આના સો રૂપિયા કેમ લીધા. ટેસ્ટમાં જોરદાર હતી અને ઉપરથી લાગે ને એટલી નાની નહોતી, મોટી ચોકલેટ હતી. કા જાડુ?
આ પતલી નહોતી, જાડી બહુ હતી ને એટલે માંડ માંડ ખૂટી.
માંડ માંડ તો ને તું આવી ચાર ખાઈ જા, રેવા દે.
ના, નો ખાવ. ગળી હોય ને એ તને લાગે આપણે એક ચોકલેટ એક ખાઈને તે પેટ ફૂલ થઈ જાય, એટલે બધી વધારે ચોકલેટ ન ખવાય.
એટલે ટૂંકમાં બીજી ખાવ ને તો તમને સ્વાદ વયો જાય.
હા, એટલે એકમાં અમે બંને ખાઈ લીધું.
જો વાગ્યા છે અઢી અને સુરત સાવ એટલે સાવ નજીક છે, લગભગ વીસેક કિલોમીટર છે. પણ વરસાદ આવવાનો ચાલુ થઈ ગયો છે એટલે ગાડી આપણી સેજ પણ ચાલતી નથી. એટલે આ વીસ કિલોમીટર છે ને કાપવું અઘરું છે, પણ વરસાદ આવ્યો ને તો આપણી ગાડી ધોવાઈ જાય, એ ખારું કામ થયું છે.
તો જો આપણે રસ્તામાંથી છે ને દસ રૂપિયાના ભૂંગળા લઈ લીધા છે. આ ભૂંગળા મને બહુ એટલે બહુ ભાવે, પણ જો કે અત્યારે તો મને ભૂખ નથી લાગી. જ્યારે ભૂખ લાગશે ને ત્યારે આપણે ખાવું. અને આગળ જોવો થોડો ઘણો ટ્રાફિક છે અને વરસાદ જેવો રહી ગયો છે. જો તમને આ ગાડી દેખાય છે ને એનો કલર કેસરી છે. નીરવ, મને લાગે છે એનો છે ને ફેવરેટ કલર જ કેસરી હશે.
હા,
એ ભાઈનો મોબાઈલ નો કલર એ કેસરી છે, ગાડીનો કલર એ કેસરી છે, અને ભાઈ ટી શર્ટ પહેર્યું ને એનો કલર એ કેસરી છે. મને લાગે તારા ભાઈ લાગે છે ઈ.
મારા બચપનનો કોઈ દોસ્ત લાગે, કારણ કે મારા ફેવરિટ કલર કેસરી હતો એક સમય.
કાંઈ વાંધો નહીં, પણ
હજી કેસરી જ છે, પણ હું કેસરી કલર કે યુઝ નથી કરતો ટૂંકમાં.
તો આપણે લઈ કેસરી કલરની ગાડી ને કેસરી કલરનો મોબાઈલ, બધુંય કેસરી લિટરલી. પેલા તમે ભાઈનો કલર જોયો ને, એ ભાઈ પાસે આઈફોન જ હતો. મેં કીધું કેસરી કલરનો આઈફોન, પછી ત્યાં ગાડીનો કલર કેસરી. મેં કીધું આ ભાઈ કેસરી કલર ફેવરેટ લાગે.
તો ફાઇનલી આપણી ગાડી પહોંચી ગઈ છે નવસારીમાં. તો નવસારીથી જે જે લોકો આપણા વિડીયો જોતા હોય ફટાફટ નીચે કોમેન્ટ કરી દો. તો અત્યારે વાગી ગયા છે છ અને અમે ગુજરાત મહારાષ્ટ્રની જે બોર્ડર છે ને ત્યાંથી નજીક છે. હાલમાં ગુજરાતમાં છે, ભિલાડ ગામ છે ને ત્યાં. તો એવું વિચાર્યું છે કે અહીંયા જ હોટલ રાખી લઈએ, કારણ કે રાતે મોડા લોનાવલા પહોંચું ત્યાં હોટલ રાખી અને જાડુ સાથે એકલી હોય, એટલે મેં કીધું એની કરતા બેસ્ટ ડિસિઝન છે કે આપણે ભિલાડમાં હોટલ રાખી લઈએ અને કાલે પછી અહીંયાથી નીકળી જશું લોનાવલા. આજે ખેંચવી નથી ગાડી, કારણ કે ઘણી બધી ગાડી ખેંચી લીધી છે. તો હવે સારી એવી ક્યાંક હોટલ ગોતીએ થોડીક ઠીકઠાક અને રાત કાઢીને કાલ પાછા નીકળશું લોનાવલા. જાડુ, આપણે ગમે એટલી ગાડી ભગાય તો લોનાવલાનો રસ્તો તો અગિયાર વાગે પહોંચીએ એવું બતાવે છે ને ત્યાં જઈને આપણે હોટલ બોટલ રાખીએ એટલે બારક વાગી જાય.
હા, સાચી વાત છે. એટલે અમે નક્કી કર્યું હતું જો આઠ નવ વાગતા પહોંચી જાય હું તો આપણે લોનાવલા જવું, પણ વચ્ચે વરસાદ નડ્યો ને બધું થયું એટલે હવે આપણે પોસિબલ નથી અગિયાર વાગ્યા પહેલા પહોંચવું. તો વિચાર્યું કે આપણે છે ને ગુજરાતનો ક્યાંક એન્ડ હોય ને, જ્યાં ગુજરાતની બોર્ડર આવતી હોય ને ત્યાં પાસે ક્યાંક હોટલ રાખી દઈએ. એટલે ઓલરેડી અત્યારે છ તો વાગી ગયા છે, તો અત્યારે હોટલ રાખી દઈએ. હવે કાલ સવારે આપણે લોનાવલા જવા નીકળી જાવ.
તો ફાઇનલી હોટલ મને સારી મળી ગઈ છે અને ડીલ ડન કરી નાખી છે. એ તો વધારે ગોતું નથી ને, આપણે અહીંયા જ હવે આપણે રૂકી જઈએ. તો સામાન બામાન લઈને ભાગીએ.
તો ફાઇનલી છે ને આપણે આપણા હોટલમાં રૂમ છે ને રાખી લીધો છે. તો આપણે રૂમ છે ને એ ભિલાડ ગામ પાસે એક હોટલ છે ને, તો ત્યાં આપણે આપણો રૂમ રાખ્યો છે. તો ફટાફટ હવે તમને છે ને રૂમ ટૂર કરાવી દઉં. તો રૂમમાં એન્ટર થાવ ને તો સૌથી પહેલા તો જો અહીંયા વોશરૂમ આપેલું છે, વોશરૂમ એ બહુ મસ્ત છે. તો હવે તમને આગળ બતાવું તો અહીંયા જો આપણે છે ને આપણો સામાન બધો મૂકી દીધો છે. તો અહીંયા જો અમારી છે ને એક બેગ પડી છે અને અહીંયા એક કબાટ આપેલો છે, તો એ અમે આખો છે ને ભરી દીધો. જો અમારો સામાન અડધો અહીંયા મૂકી દીધો છે. અહીંયા જો મસ્ત મજાની ચેર છે, અહીંયા બેસીને નીરવ કામ કરશે અથવા તો આપણે જે નાસ્તા પાણી કરવું હોય તો અહીંયા બેસીને આપણે કરી શકીએ છીએ. અને બીજી બધી વસ્તુ જો અહીંયા આપેલી છે, શેમ્પુ ને એવું બધું. અને આ જો આપણો મસ્ત મજાનો બેડ છે. હવે અહીંયાની વાત કરું ને તો જો સૌથી પહેલા તો અહીંયા છે ને એક ટીવી આપેલી છે, અહીંયા મિરર આપેલો છે, તો અહીંયા ઊભા ઊભા તમે તૈયાર થઈ શકો છો. અને અહીંયા શોપીસ મૂકવાનું આપેલું છે, પણ નીરવે જો એનું પર્સ ને ચાવી ને બધી વસ્તુ અહીંયા મૂકી દીધી છે. અને અહીંયા જો આ રીતે પડદો આપેલો છે, તો આ ખોલીને બહારનો વ્યૂ તમે જોઈ શકો છો. તો આ સિમ્પલ મસ્ત મજાનો અમારો આ રૂમ છે. તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. તો વોશરૂમની વાત કરું તો અહીંયા જો વોશ બેસિન આપેલું છે, અહીંયા મસ્ત મજાનો મિરર આપેલો છે, અહીંયા જો શાવર આપેલો છે અને અહીંયા જો આ આપેલું છે, ખબર જ છે આનું કામ શું છે, જે નીરવ માટે બહુ મહત્વનું છે, કારણ કે આના વગર નીરવ ન રહી શકે. અને મેન અમે છે ને હોટલનો રૂમ રાખીને તો ત્યારે છે ને અમે છે ને વોશરૂમ છે ને હું તો ખાસ કરીને જો વોશરૂમ છે ને મારે ચોખ્ખું જોઈએ. અને અહીંયા જો મને લાગે છે નીરવને નાવાની મજા પડી જવાની છે.
તો ફાઇનલી જો હોટલમાંથી અમે અત્યારે બહાર આવ્યા છીએ આટો મારવા માટે, વરસાદ ચેક કરવા માટે. કા જાડુ?
વરસાદ ધીમો ધીમો આવે છે અને મને તો એવું લાગે નીરવ અત્યારથી હું લોનાવાલામાં પહોંચી ગઈ.
પણ વાતાવરણ લોનાવલા જેવું છે કા જાડુ?
આખા રસ્તામાં એવું જ વાતાવરણ હતું. અમદાવાદથી નીકળ્યા ત્યારથી જ એવું વાતાવરણ હતું.
આજુબાજુ જોવો ને તો નકરા વાહનો ધબધબાટી બોલાવે છે, સામે બી આખું લીલું છમ છે.
વાતાવરણ બહુ જ મસ્ત છે. આપણા બારીએથી આપણે આમ બેઠા બેઠા જોવું.
અમારો છે ને માળ એટલો બધો ઉપર છે ને કે અમે લિફ્ટમાં જઈએ. કા જાડુ?
આવી હોતન કે બહુ એટલે બહુ ઉપર છે, પેલા માળે છે અમારો રૂમ.
તો જો વાગી ગયા છે આઠ અને હું ને જાડુ છે ને જમવા માટે જઈએ છીએ. અને અમે જે હોટલમાં રહ્યા છે ત્યાં નીચે જ રેસ્ટોરન્ટ છે અને ત્યાં બધું મળે, એટલે અહીંયા જમી લે. કા જાડુ, બહાર જવું નથી?
બહાર નથી જવું, અહીંયા અહીંયા થોડું ઘણું જમી લઈ. નીરવે ગાડી હકાવી છે, થાકી હું ગઈ છું.
પણ એમાં એવું હોય, બેઠા બેઠા થાકી જાવ આખો દિવસ.
અને આજ મેં છે ને એક ઊંઘનું છે ને ઝપકું હોત નથી માર્યું, બોલો. છે કે છેક સુધી હું જાગતી જ આવીશ, એકવાર આમ આંખે બંધ નથી કરી મેં.
કાંઈ વાંધો નહીં, આપણે કયા માળે જવાનું? ગ્રાઉન્ડ ફ્લોરે.
ગ્રાઉન્ડ ફ્લોરે જવાનું.
પણ એમાં જાડુ કંઈક કામ કરો ને તો નો ઠાકો, પણ બેઠા બેઠા થાકી જાવ, ખબર છે?
હમ હમ આપણે કેટલા છ થી સાત કલાક કે વધારે છે ને ગાડીમાં એમના બેઠા જ રહ્યા.
છ થી સાત કલાક નહીં, સવાર સાડા નવ થી સાંજના સાડા છ.
હા, એટલી બધી વાર આમ નકરો ગાડીમાં જ બેઠા રહ્યા છે.
જો આજે અમે સબ્જી મગાવી છે કાજુ ચીઝ મસાલા અને આપણે સાથે ઓનિયન લીધી છે. જાડુ ઓનિયન ખાતી નથી અને જાડુ જો આપણે ઘરે જે રોટલી હોય ને સાદી ચપાતી મગાવી છે અને મેં બટર રોટી મગાવી છે, આપણી આવે છે. તો ગમે ત્યારે હોટલમાં આવો ને એટલે તમે ગમે ઘરે જ લઈને આવ્યો, પણ અહીંયા જે વસ્તુ આપે ને એમાં ઇન્ટરેસ્ટ આપણને વધારે હોય. તો આપણને એક તો આપ્યું છે, જો શેમ્પુ આપેલું છે, પછી આ આપેલો છે આપણને બાથ સોપ, નાવા માટેનો સાબુ છે ટૂંકમાં. પછી બ્રશ તો લાવ્યા છે, પણ બે બ્રશ આવ્યા છે અને ટૂથપેસ્ટ પણ લાવ્યા છે આપણે. આ કઈ કંપની છે? પ્રોમિસ.
કંપની ટૂથપેસ્ટ છે, તો કાંઈ વાંધો નહીં, ઘણું બધું આવેલું છે આવતું. આ બાજુ છે ને સેજ બી ખબર નથી પડતી કે અહીંયા ડેરી મિલ્ક તમે કાંઈ માગો યા કોઈ બી ચોકલેટ માગો ને તો તમને ઇમ્પોર્ટેડ જ ચોકલેટ મળે છે. કોઈ બી આપણે સાદી ઇન્ડિયન તો મળતી જ નથી. મેં કીધું તમે ઇન્ડિયન ચોકલેટ નથી રાખતા, પણ ક્યાંય ઇઝી અવેલેબલ હોતી નથી, ખબર નહીં હવે ક્યાં તો અમે જે જગ્યાએ ખાતા શું ત્યાં જ એવું કઈ છે. તો ફાઇનલી જો આપણે આ વખતે સ્નીકર લીધી, હવે ટ્રાય કરીએ. સ્નીકર આપણને ઇન્ડિયન મળી ગઈ. જો અમે જ્યાં સ્ટે લીધો છે ને એ હોટલનું નામ છે હોટલ ભિલાડ ગેટ. જો તમે આ બાજુથી ક્યારેક નીકળો અને તમારે સ્ટે કરવું હોય તો સારી એવી જગ્યા છે અને અહીંયા ફૂડ એ મસ્ત છે. તો કેટલા દિવસથી ટ્રીપ કરવી છે ટ્રીપ કરવી છે, તો ફાઇનલી ટ્રીપનો પહેલો દિવસ પૂરો થઈ ગયો અને ભિલાડ ગામમાં જો અમે હોટલમાં છીએ અને આવતીકાલે આપણે લોનાવલા ફાઇનલી પહોંચી જવાના છીએ. પણ તમારા બધા માટે એક પ્રશ્ન છે, કારણ કે જાડુ હું તો એક વાર લોનાવલા ગયો નથી, તુંય ગઈ નથી, તો અમને ત્યાં શું જોવાનું છે ને કાંઈ બી ખબર નથી.
હમ હા
ને આપણા વ્યુઅર્સમાંથી કેટલા લોકો તો લોનાવલા ગયા છે અને લોકોએ લખેલું છે, તો તમે બધા લોકો છે ને ત્યાં લોનાવલામાં કયા કયા પ્લેસ છે અને અમારે વિઝિટ કરવી જોઈએ ફટાફટ કોમેન્ટમાં લખી દો. અને તમારી પાસે મલ્ટિપલ આન્સર હોય તો એક કરીને આ લોકેશન, બે કરીને આ લોકેશન, એવી રીતે લિસ્ટ બનાવો જેથી અમને ફરતા ફાવે, કારણ કે તમારી કોમેન્ટ જોઈને જ અમે ફરવાના. સાચી વાત ને?
હા, આપણે બધી જગ્યાએ એવું જ કરીએ છીએ. તમે જે કોમેન્ટ કરો ત્યાં અમે ફટોફટ પહોંચી જઈએ ને ફરી આવી. તો આ વખતે તો તમે કહેજો ત્યાં અમે ચોક્કસ જાવ.
ઓકે, તો લોનાવલામાં ક્યાં ક્યાં જવાય ફટાફટ કોમેન્ટ કરી દો. અને બીજો પ્રશ્ન એ છે જાડુ કે લોનાવલાની આજુબાજુ ક્યાં જવાય એ કોમેન્ટ કરી દેજો.
હમ
સાચી વાત ને?
ભિલાડ ગામમાં જવાય જ્યાં આપણે અત્યારે છીએ.
ભિલાડ ગામ તો બહુ દૂર છે. તમે મજાકની વાત નથી યાર, સિરિયસ વાત ને મજાક કરી નાખીશ.
ના, સિરિયસ વાત.
બોલો, કાંઈ વાંધો નહીં, બધા લોકો કોમેન્ટ કરી દો.
સોરી,
તારે કઈ કેવું છે?
મારે કાંઈ નથી કેવું. મારે એવું કેવું છે કે I hope કે તમને અમારો આજનો આ વ્લોગ બહુ ગમી ગયો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનો ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી.
બાય બાય. તો મળીએ લોનાવલામાં. Bye bye.